ઉનામાં આમોદરાના સરપંચ પ્રતિનિધિની સિંહ સાથેની સેલ્ફી વાયરલ થઈ રહી છે. અજીત મોરીની સેલ્ફી વાયરલ થતા વન્ય પ્રેમીઓમાં રોષ છે. વન વિભાગ દ્વારા હવે કાર્યવાહી કરાશે કે કેમ તે સવાલ ઉઠ્યા છે. અજીત મોરીના ફેસબુક આઈડી પર વિડીયો અપલોડ થયો હતો. ખારાપાટ વિસ્તારમાં છેલ્લા 4-5 વર્ષોથી સિંહોએ ધામા નાખેલા છે, ત્યારે આ અંગે હવે વિવાદ ઊભો થયો છે. જોકે Gujarat First આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા ભાવેશ, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી ભાવેશ.
જી વિકાસ, હું તમને ચોક્કસથી જણાવી દઉં તો આ જે સિંહ સાથેની સેલ્ફી છે તે અમોદ્રા ગામના સરપંચ પ્રતિનિધિ અજીત મોરીના ફેસબુક આઈડી ઉપર તેણે અપલોડ કરેલી હોય, જેની પુષ્ટિ Gujarat First નથી કરતું, પરંતુ ક્યાંક ને ક્યાંક અમોદ્રાના સરપંચ પ્રતિનિધિ અજીત મોરીએ આ સેલ્ફી પોતાના ફેસબુક આઈડીમાં સિંહ સાથેની સેલ્ફી પોસ્ટ કરતા જ ક્યાંક ને ક્યાંક વન્ય પ્રેમીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ સિંહ દિવસ પર જ આ સેલ્ફી જે છે સિંહ સાથેની તે વાયરલ થઈ છે, જેને લઈને સિંહ પ્રેમીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ વન વિભાગ દ્વારા સરપંચ પ્રતિનિધિ અજીત મોરીની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ ઉઠવા પામી છે, જેથી કરી અને સિંહોની જે કન્નડગતિ છે તે અટકે તેવું પણ સિંહ પ્રેમીઓમાં માંગ ઉઠવા પામી છે. જી
બિલકુલ, આભાર ભાવેશ તમામ જાણકારી આપવા બદલ.